જીતુભા, આ પરિવાર નહીં જ્યાં દેખાતા નહીં.
અલ્યા ભમતુભા, પેલી નાળિયેર કુવે લઈ જાઓ કે બધા વદરણ સાપ રમણ ભમણ કરી નાખી છે.
હા. ઓવે પરવીનભા, હાર્યો ચાંદનું કરું પણ મુકો આજ લઈ જાઉં કાલ લઈ જાઉં કરી, આજ તો લઈ જોડજો ને હાલ્યો રે.
તમે ઓય આવજો, ઓય આવજો, તમે આ પેલું હોશ કરો ને કે ભાઈ આ તૈના ઘરની પથારી ગોળ થઈ જાય. આ ત્રણ તો નવા ધાબાવાળા છે, પણ આ બે ઘર તો બધા સાપ વદરણ પતરા ફોડી નાખે છે.
બધી
તમે જોવા હાડો ઉપર.
શું કરવાના વધરે લોહી પી જોઈ હતી.
તમે આવો ને ખરા પેલા. મમતુભા,
હા.
આ જોજો વદરણ શું કર્યું છે આ બાજુ.
ઓવે સમાચાર આપણી જે વાત એ રીતે.
હું તો ફોડી નાખ્યો.
આ તો ઓદરો આખો કૂદીને પડ્યો તો મોય ઘરમાં તાણી.
ઓવે.
અને આ નળિયે બળિયે બધા સાપ ફોડી ના જોત ખરા.
હા.
અને ઓમ આવો, ઓય આવો તમે. અને પેલી નાળિયેરનું કોક ઓન કરો ને કે પછી નકર ખેતરમાં ગાડી બનાવો એમાં લઈ જાઓ.
જોઈને હેડજો બા, આ તો લપસી ના પડો.
કોણ જાહો પાછા મોય.
નકર પત્રો છે પા ફૂટી જજો, કોઈ નક્કી ના કહેવાય.
પછી આવો ને. જોજો આ નળિયે કેવો કરી દીધા છે, જોજો.
સા ફોડી નાખે પરવીનભા તો.
તાણી પછી તમે આ નળિયાને કોક ઓન કરો, ઘેર કુવા ઉપર લઈ જાઓ ના હોય તો. આ બધા ભેગા કરજો, બધા હરખા કરો.
રમણ ભમણ કઈ જ નાખે છે તો.
અને પેલા ગંધા ઘર તો આપણે પેલા લાકડા ને બાકડા પડે એ બધા ઓળે કરવાનું કરતા નહીં, બધું રમણ ભમણ નાખી મેલ્યું છે. કુવા ઉપર ને કુવા પર શું કાઢો છો તાણે?
હલો પણ હવે કરી દે હેડો.
એટલે તમે ગામમાં આવવાનું રાખો થોડા,
પરવીનભા કુવા પર જે છૂટો નહીં જાતો શું કરું કેજો.
એટલે છૂટું થવું પડે. પણ કુવા ઉપર ને કુવા પર કોક કોઈ ઘેર કોક ના કરવું પડે, ઘર હોમાં લમણો રાખવો પડે
પણ કુવા પર કોમે કેટલું બધું ચાલતો, સીઝન આવી શકે વરિયાળીની એટલે
તાણે. એ તો વાત બરોબર છે, પણ આજુ બધું હોશ કરી નાખો. અને આ નળિયા રે ને હોદના ટ્રેક્ટર બીજું લાવીને ભરી દો
બોધનું ટ્રેક્ટર બોલાવીને લઈ જુ બધો હાથ હાથ કરીને ટેકો કરીને લઈ જાય હેડજો.
તાણી. અને પેલા કોક ટેકરો બાન કોક ખાડો બાન એવી વાતો કરતા હતા હમણાં હું નીકળ્યો તાણી.
હીરા તો હવે જમસમ ઠીક છે. અને તો હીરા દોઢા હેડે ને તો કુવા પર હું લોબા કઈ નાખું પાછા.
હા બરોબર.
મોકલો ભાજી નાખવા સિવાન તો.
હા હા, પણ આપણે બને ત્યાં સુધી કોઈને બગાડવાનું નહીં.
દોઢા હેડ્યા તો દોઢા કરતે હું વાર નહીં કરું. આ તમને ચોખ્ખું કહી દઉં પાછો.
હા સારું સારું. અને અરે હોદના ટ્રેક્ટર લાવી અને ભરીને લઈ જાઓ અને હટજો. પેલા હરી પડી મેલો હાલ, પેલા ઘંટા ઘેર હટજો, પેલો લાકડું હમું કરીએ. આમ તો બા રાગે રાગે આવજો, હેઠા ના પડે સીડીમાં.
હા એ જોઈને દાવા છે.
હોવે લે હટજો, પેલા જૂના ઘેર ઘંટા ઘેર આવી હટજો.
સમજુબા, પેલા છોકરાને બોલાવો, પેલું લાકડું ફેરવી નાખી.
હા. થઈ ગયેલે છોકરા લે જે.
આ જો. તો જવું છે.
તું લાકડું ઘંટા ઘર પડ્યું હશે, આમાં કઈ લાકડું લે છે.
આ બૂટ પહેરવા દો ઊભા.
અને ઘરમાં ઘરમાં પેઠા પેઠા મત રહો, કોઈ એટલું હજમ કરો થોડું. બસ તઈ ઉડે ટેજ રહેવું છે. લે.
ઉભા.
હા.
પેલું ડખલું પડે ને મોટું, એને તમે ઓળે કરો.
ઓવે. હા.
આ પડી.
હા. અને ટ્રેક્ટર કેમ હોવા કરી દેવું છે હવે.
પાવડો પાવડો મરાવ્યો છે.
ઓવે.
ના, પેલા ચમનુ કાકા ટ્રેક્ટર મંગાવો કે
હા.
એ ઉઘેડી નાખાય.
હવે આવી જાય, આપણે ફોન કરીએ શમનુ કાકો આવી જાય.
હારું હારું. આ ઓને તમે આ પેલું બાજુ લાવો ને કે પછી આ બાજુ લાવો.
પડે કરજે, પડોના ઉપર પાવ ભારે છો.
રાગે રાગે લે,
જોડો પકડાવ તો.
ઉભા રે, પગ પર આવશે.
ઉભા રહો લે. આ હું પેલા પથરામાં કરું, આ તમે ઓને રાગી રાગી પેલું કરજો.
હા. ઘેર લઈ જાવું છે ને?
ના, એક બાર દબાઈ દો એટલે પછી ફાડી નાખશું. હો.
હા, રીમ કર હડ.
હું એકલો જોર કરું, તમે શું જોર કરો?
લે ગભે કરાવ. કશે ગભે તું એ તારા બાપાને કોઈ બોલ બોલ કરે છે.
આ નહીં લે, મારા બાપુ ઉભા કે પાહન તો છે.
વજન ખાશો નહીં?
વજન છે એટલો જ કહું છું.
વજન ખાશો છે.
હેડજો ઉપાડજો.
ઉપાડજો વારું, ઉપડે છે વારું.
ટેકરાવાળા કઈ રહ્યા છે.
આ ટેકરાવાળા કરી રહ્યા છે.
ઉપર.
ઉપાડો.
સમજુ બા, હા, જો કે આ ત્રણ જણા કીડીઓ કોઈ વળગી રહ્યા છે તો લાકડું અહીંથી હલતું નહીં.
અલ્યા પેલી 10 વાળી સાદી ઠેલીઓ ખાઈ ખાઈ ખાઈને આવી રહ્યા છે, પૂરા થઈ રહ્યા છે.
પૂરા થઈ રહ્યા છે. શું કહે એટલું હજી?
અલ્યા ઉપાડી લાકડું.
ઉભા રહો લે. અમને પાછા વગાડ છે રે.
કરજો એક વાર.
હા જો પાછી પાછી
જો કરે સાદી વાત કરી છે, લાકડું નહીં પેલું કરી જતા.
હા જો છે ને. જોયું સમજુ બા,
આપણા એને શાક ખાઈને પૂરા થઈ ગયા છે. અને
તમે ત્રણ જણા વળગી રહ્યા હતા અને મારા ભાતીભાઈ ઊંધું પાડ્યું.
અરે હમતુભા,
મા કાંગલ્યો શું કરે?
હા.
કને બોલાવ્યો હોય ને?
મા કાંગલ્યો.
હા,
હવે
શીખર આવે ચમ આપણી કોઈ બોલાયા નહીં તો આપણું કામ હુકા હુકા કરી જાય રે.
હમતુભા, આર્યા છે મારા હોય.
હા. શિખર શિખર આપણી કોઈ કીધું નહીં,
એટલે તમે હોશ કરતા આવીને વળગી જ પડ્યા?
ડાયરેક્ટ વળગી પડ્યા.
ના હોય.
શીખ
દસુબા કલાક થી લાકડું ઊંચું કરતા હતા.
અને હોભળો કે મારી વાત તો હોભળો.
ઉભા રહો કરતા અમારી વાત બોલો.
ના, મારી વાત હોભળો. તમને કને આમંત્રણ આલ્યું તમારે?
આમંત્રણ નતું આલ્યું, પણ અમે જાતા રસ્તા પર કે આ તમારા પેલા બે ભાઈ કલાક થી ઊંચું નતા કરતા, કે અમે આવીને અમારે ખાલી હાથી ભાઈ ઓમ કરી ઓમ ખાલી ચટણી વગર નાખી દીધું.
અરે પણ હોભળો કે અમારા જો ઊંચું ના થોત તો હું જેસીબી લાવીને ટ્રેક્ટરમાં મેલીને લઈ જાત, પણ તમે હું લેવા આડ્યા?
પણ અમે તોય ઊંચું કર્યું કે ઊંચું કર્યું કે આ તમે પેલી 10 વાળી સાદી ઠેલીઓ ખાઈને બધા આવી રહ્યા છો.
પણ હું વાળી ને અમે તો ભેહાનું દૂધ પીએ છીએ, સમજ્યા?
તમે ભેહાનું પીતા હોય તો અમે તો દેશી ગાયનું ઘી ખાય છે.
તમે દેશી ગાયનું ઘી નહીં ખાતા, તમે તો દેશી પીવો છો.
હું કઉ છું, આપણું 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 ને આપણું ખાધું ને આપણું ને આપણે કી છે.
હા, કી છે તાણી.
આ આપણો ખોરાક છે બધો.
દસુભા વાલીન મેણું.
અને આ તે
વાત સાચી છે. બકુબા જો આ ત્રણ જણા ચીડીઓ કોઈ વળગી રહ્યા હતા. આ હાથી જોઈ છે ખાલી. આ ભાતીભાઈ ઊંચું કઈ પડતું કર્યું, આ જોઈ રહ્યા.
પણ ઉભા રહો કે
આ સીધે મારી કામ કરી લ્યો.
દસુભા, તમારા આ હાથીબા છે ને એ અમારું ખાઈને તો મોટા જ છે. પૂછી લે જીતુબા ને, પૂછો તમારા ભાઈને.
ભલે તમારું ખાધું પણ હું ઊંચું તો કર્યું કે.
અલા, આ તમે બધા ખાઈ જાઓ, અમારે કાફી છે એક જણો, તમે જુઓ હમણાં.
આગારો.
તાણી.
આ તો વાત કરો છો.
આ જોતા નહીં છે કા?
એ તો હવે
હવે પેલું લાવવું તું કે.
આ પેલું ફસાડું હતું એમાં.
એ હોમતુભા, એ ના ડોય ને કાઢો ને તો આ હું છે? આ ખાડા બાવાળા રહ્યા ને,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આખા ગામમાં વાતો કરશે.
ભોપળો કે પેલી કહેવત નહીં કે મેણાની મારેલી ભંટિયા ખાઈને મરી જાય.
વાત સાચી છે. એ બહુ જોર કરી થાય છે. જોર ના કરી કોઈ
એમાં મેણાનું આવતું જ નહીં, આ તો અમારું છે ને કરીએ છે, શું બીજાનું છે?
પેલા ખાડામાંથી કાઢવું તું કે.
અરે ગાડીને તો ઓઇલ આયા અને આ ઉપાડી લઈ જાવ હમણાં.
હું શું કઉ છું, ઓયન ગાઢો નકર જો મારું મગજ જોયું તો ઓયન હું એક જ ને છોડ લોબા કઈ નાખ્યું પાછા આવો કે.
હા. એ હોમતુભા, ઓયન કોઈ કેવું નહીં. અને આ ખાડા બાવાનો વસ્તાર છે અને ગાઢો હોય ને આપણે ટેકરા બાવાળા શાંતિથી આપણું કામ
મોટા તમે છો, હું ના બોલું એમાં સારું છે. ઓયન ગાઢવાન કરો.
લે હેડો.
પછી પાછળ ભાઈ.
તમે હેડો ઘેર જો.
લેલો.
તમે કાંગલિયા વાળા જોયા છે.
માય કાંગલિયો.
આ તો પેલા વેલા શેમોડા ખવડાવ્યા હતા ને, એની તાકાત આવી છે ભાઈ.
તમે જીતુભા
માય કાંગલિયો, માય કાંગલિયો.
એ, ના હોય તો પેલા ઘેર જઈ અને થોડા ના હોય તો પેલા શક્તિના બાટલા ચડાવો ચાર પાંચ.
અમારું ખાધું તો તમે અમારું અમારો પડો છો.
વહેલા જ ખાઈ જશો.
સાસની ઠેલીઓ ખાઈ પાછી રહ્યા છે.
એ હોમતુભા, એને જવા દીધો, આપણે માથાકૂટ નહીં કરવી.
હા.
હવે આગું કરો.
અને વાયને કહું છું એટલે તાકાત કરો, તાકાત કરો છો.
આગું કરો. તેલ બાદ નાખી દે. પેલા ગેસના સામે જવા દીજો.
જવા દો.
તાણે
ખાવા તો
જો કે આપણી કાપી આપણું ખોઈને આપણી કાપીશ પાછા.
કાપીને જોવા છે. તાણી આપણું ખાઈ ખાઈને તો મોટા છે.
તાણે આગી કરજો પેલી બાજુ.
બસ એટલે પડી રહ્યા છે ના હોય તો. તો પડી.
ઉભા તો વાસ કરે છે ને તો.
ઓય, આ પેલા પથરા ને બધું ઓળી કરજો હડો.
એમ કરા એટલે નાલે ભરવાની છે ને એ વખત ટ્રેક્ટર બાજુ લઈ જાવ કુએ.
હા
લેવડો.
હા, તો એમ કરી લે હડો.
લાકડું હાલ રહેવા દો, હાલ પેલો નો વાળ કરવાનું કરો કોક.
હા
અરે હું કઉ છું મેણું મારી ગયા છે ને પણ છોડવા નહીં, ભલે ઝઘડો થાય ને તો કરી જ જોવો છો.
સારું.
ઓકે
અલા એને પેલી પતંગ પાડવાની હેસિયત નથી અને વાતો કરવા આયા હતા આપણા પાસે હોય.
તાણી પણ વેલા આપણા અહીંથી ખાઈ ગયા છે રહ્યા.
પેલું 25 પૈસા નું પતંગ પાડવા બે જણા સડ્યા ખબર છે?
તાણી હું કઉ છું રોટલા કરો, રોટલા ખાઈ અને પછી તમે કુવા પર જો.
બોલો. હા, અને હું કુવે જાઉં બરોબર, પણ તમે પછી મારે મોડું છે, રોટલા કરો તો કઈ નાખો તો ખાઈને જવું પછી.
હા હા, થોડી વારમાં રોટલા થઈ જાય.
સારું હડો તો ખાઈને જ જાય.
હું કહું જીતુભા, હા તમે જો ભગતની દુકાન એટલે શાકભાજી લઈને આવો જોડ.
અમે બે જણા જ.
કોણ તું ઘેર રાખે, બીજું કામ કરવા નહીં.
અમે બે જણા.
જા જીતુભા.
આ હોમતુભા, આ ગાડી તમે લાયા
હા ગાડી આપણી છે.
તો છે મન કીધું નતું, હું કુવા પર એટલે નહીં કહેતા.
તમે પણ ચો ટેમે ઘેર આવો છો, છઠ્ઠા તમારે કોક દાડા આવો છો, ઓટો મારો છો.
એવું છે એમ? સારું હડો.
જો જોઈ લો હારી.
હારી હારી.
બકુબા, હું જાઉં છું ખેતરમાં હવે.
હા ભાઈ, હા તાર શું કામ છે? જતા હો.
હો.
હા જતા.
હા.
ભાતીબા, હવે આપણા મોટા ભાઈ તો કુવા પર ગયા છે, પણ હું કહું ખબર છે, હવે આપણા ટેકરા વાળા છે ને એ હવે એનો થોડો પાવર વધી ગયો છે.
હા હા હા, ઓવે ઓવે,
એટલે હવે હું કરે ખબર, એકાર કોઈ બી એને એનો ભાઈ નીકળે ને એ કે એઠો જ પાડો,
પાડી હેઠો જ પાડી.
પાડી જ દેવો છે.
હા, પાડી દે.
પછી જે થવું એ થાય. શું કીધું?
હા હા, બરાબર. હેડો તા.
ફોન રાખીને બેહો ખાલી, આ તો નહીં છોડવા, કારણ કે રોજ ના સારું.
હા, વારા સીન બેહો. હા
ભાતીબા, હવે ધાર નીકળી ગઈ છે અને પેલા કાલેંગડા કાપીને એમ કાપી નાખવા છે હવે તો.
હા હા, વાત સાચી વાત છે.
અને હું કઉ છું કે હવે છે ને હવે પોણી માથા ઉપર આવી ગયું છે,
હા હા હા, માથા પર આપણે
પાડી જ દેવા છે.
હા પાડી દે, પાડી.
ઓ બકબા, કોની કાલડો કાપવાનું કહો છો?
વાતો કરીએ છે તો
બે ભાઈ મંડ્યા શું છે?
તમે વાત વાત તો તમારું નામ નહીં લીધું.
અમે અમારા બે ભાઈ વાતો કરો છો.
બે ભાઈ વાતો કરો, પણ આ કાપવાનું કોની વાત કરો છો? નોમ લો,
કાલેંગડાની વાત થાય, કાલેંગડી.
નોમ લો ખબર પડે.
અલ્યા પેલા ટેકરા વાળા જ મારવા છે. તમારા વાળા પાવર વધી ગયું હવે ખૂબ.
આવો હથિયાર બતાવશો અમે બીવાઈ જાવ કોઈ.
પકડજો ભાતી પર પકડજો. તમે શું સમજો તારા મનમાં સમજો તો હું કેમ પાવર કરી ગયા તમે?
અલ્યા પણ તમે
પાવર કરતા હતા.
આમ જા તમારે.
પણ જે છે ઈ છે.
ઓલા ઓલા ઓલા.
પકડો પકડો. અરે ટેકરા વાળા બાજુ હેડો.
અલ્યા, પણ તમે ઓળખો તો બા અમારા ભાઈની.
બોધો બોધો લે, આપણે બોધો.
પોતા
ક્યાં? તમારે સમજો હું, તમે સમજો હું તારા મનમાં હું સમજો છો?
હું સમજો તમે?
અલ્યા, તમે બે છો એટલે મને મારશો કોઈ?
એટલે આ પડ્યું, એટલે આ પડ્યું નહીં ખાધું. આ તો પેલા દસુભા અમારા ભાઈ નાટતા હતા, નકર તમને તો આ તેદાર તો એની પડતા કરો.
એટલે નતા બોલતા અમે.
અલ્યા, અમારું ખાઈને તમે અમારો અમે પડો છો લે.
એટલે ખાવાની, હજી ખાવાની વાત કરો, ખાવાની વાત કરો હજી.
આમ ખાવાની વાત ચો કરો છો? આજે કરો
અલ્યા,
તમારે જેને બોલાવો એને બોલાવી લાવજો, કારણ કે બકુબા આવે છે ને હાથના છૂટા થઈ ગયા છે અને હવે બકુબા વાઘ થઈ ગયા છે. અને તમારે જેને બોલાવે ને એને બોલાવી દેવો.
તમે ખાલી ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો કે કોણ છો?
ભાદીબા બરોબર નો સપોર્ટ પાડ્યો છે.
હા, વાત સાચી વાત છે.
અને હવે તો તમે તૈયાર થઈને બેહો, કારણ કે એના તો આવશે જ હવે, કારણ કે પેલા માર્યા છે કે એને ખાલી હાથે નહીં આવી, હથિયાર લઈને આવશે.
હા સાહેબ. ઉવે ઉવે.
અને આપણે હથિયાર કંપની અને દસુબા આવી તો આ નમતી નહીં આલવાની, પાડી જ દેવા છે.
હા ભાઈ. હા હા, પણ
એમ થાવ છે કે મારા ખાડા વાળા સી બાકી એમ.
વાત સાચી વાત છે.
શું કીધું?
સાચી વાત છે.
અન મંદા પોતા હતા.
ના રે ના રે.
શું કીધું?
હા હા.
નકર એટલે આપણને છોડીને જતા રહે પા.
અરે હેને છોડીને જોય.
આ જોવો કે
આબા ડબ્બા દો.
હું છે પણ
અલ્યા, પેલા ખાડા વાળાને મને થાપો છોડી છે.
થાપો ચોડી તમે.
હા.
અલ્યા અલ્યા, લે પકડજે તું. આ શું કા હર્યા માનના પૂછ્યા ચાલશે.
લે, આ મમતુભા ને આ જીતુભા બે જણા વાવાઝોડાને ગોળ છે ગયા. મારે જવું પડશે શી બાદ જ્યાં આ બધા દુકાનના હથિયાર લઈને જવા દે મને, જવા દે, તો વળી કોક નહોતું કરી દીધો. જવા દેજો.
જે જે મને કે
એક પેલો ગુંડ જેવો છે ને, એક પેલો બકુબા, ઈ બે હતા.
હા, આ દિયાના બાવડામાં જ હાથ કાઢ નાખો છો તું કાલે. એટલે હાથ કુના પર ઉપાડ છે એનું ખબર હે કે આમ તો બહુ ચીજ છે.
પેલો બેઠો દેખતો જો છે ને હીરો.
તો આગળ છે પૂછા કાશા વગર મારા ભાઈ પર હાથ ઉપાડે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
બકુબા બકુબા લા. એ બકુબા, લા બકુબા, એ બકુબા.
બકુબા બકુબા કર્યા વગર હું છે
શું છે? શું છે? પકડો, પકડો, પકડો.
પૂછા કાશા પણ કોને અડ્યો તું પૂછા કાશા વગર?
તમે જેમ હથિયાર લઈને આવ્યા, તમે હથિયાર લઈને જેમ આ પકડજે, તું પકડજે.
હથિયાર ને હાથ કુના પર ઉપાડે તું એ, હાથ કુના પર ઉપાડે તું એ.
એટલે તું હું સમજે છે? આ ખાડા વાળો હું સમજો છો? ખાડા વાળો હું સમજો છો? ખાડા વાળો હું સમજો તમે? હું સમજો ખાડા વાળો?
એટલે મારા ભાઈ પર, મારા ભાઈ પર
હું સમજો? એટલે ખાડા વાળો હું સમજો તમે?
પૂછા કાશા વગર હાથ ઉપાડે. અલ્યા આ ગોરે તું
એટલે ખાડા વાળો હું સમજો
ના પાડું.
તમે?
મારા ભાઈ હવે કેમ મારા ભાઈ
જો મને તો કીધું ભમરા ઉડાડવા જ નાઠા છે. અલા એ,
અરે હા ને ખાતા
અલા પણ આવું કેમ તમે
ધક્કો શાંતિ રાખો સાહેબ, ઝઘડા કરવા મળે બકુબા હોય.
દસુભા, આ જા લડવા આયા છે, લડવા.
આ ખાડાવાળા ટેકરાવાળા છે આમ કરી રહ્યા છે શીખર?
શાંતિ રાખો.
દસુભા અભળો હું કહું, જીતુભા આયા દુકાન અને દુકાનમાં આ નાના હેજી વેજી ડાયરેક્ટ મારવા વળગ્યા છે.
હા.
વાઢી નાખું, વાઢી કાસળના ગોળ.
ભાઈ બકુબા એ ના લડો ભાઈ.
ઓ આ તો ડુંગળી બધા કાપી નાખશો તમે.
શું ડુંગળી બટાકાની બકુબા તમે કાપવા નીકળ્યા છો? હા, બેસી રાખો એ હોભળ્યો?
અરે હું તો બખા કરા ઘેર તારો આવું લડાવ ના હોય લ્યા. સમજાઈ દેજો.
દસુભા, હવે તો એક વાતનો ફેસલો કરી દો, આપણે અલગ કરી દો.
હા, અલગ કરીએ, હા કરીએ કરીએ હો.
અલગ. એ તમે તમારા ભાઈ મોટો છો ને, તો અમારા ભાઈ આપણે આજથી અલગ કરી દો, ખાડા વાળા ટેકરા વાળા અલગ.
હા,
હા હા, અલગ રાખીએ પણ હા ઝઘડા.
પણ અમારે ટેકરા બા છે ને, અમે જુદા થઈ જાવ હો, તમારા ભેગા નહીં આવ્યું બસ.
અમારે તમે જોતા જ નહીં હવે.
હારું હારું, પણ નહીં આવી.
હારા ભલે નહીં કે જોડે ભૂંડા ભલે નહીં, પણ જોતા જ નહીં.
હારું હારું,
કશો વાંધો નહીં, પણ નોમ ના લેતા.
અને જો તું તો મારા હડફેટમાં આવ્યો ને એ દાડો તો મોઢું રંજી નાખ્યું.
આવી જાય છે તું તાર.
તમે શાંતિ રાખો.
એ ભાઈ તો તમે અમને લઈ જાજો.
તમે એકલા ભેગા તો એકલા.
ના જીતવા તો હળો.
હાડો ભાઈ,
આ તારો તો આ શિયાળિયા જેવું મોઢું છે ને, એક થાપે ઊંચું કરી નાખ્યું.
ના તમે.
બસ બેહો, બખા કરે છે.
આ ભૂંડ જેવો મોઢો લઈને હેડ્યા છો.
હું કહું છું, આવજે રો ખબર પડે.
અરે ઝાકી યાર, હું પેલું માથાકૂટ કરશો
એ પરવીનભા, તો મેં કોઈ નહીં.
હેડો, હું કહું છું
તારે?
અલ્યા, તમે ઓય જાતા ના કે હમણાં હેઠા પડજો એક લાકડી હમણાં.
ઓની છે ને
તમે મને કહેતા નહીં ને તમે ઊંધા પડ્યા હો બધા.
વાટમાં ખાલી ભેગો થવા દે.
હવે તો હથિયાર હંગા નાસીને જ ફરવું છે, વાઢી નાખું.
પડ્યા હોય બસ આ
ખેતરમાં પાડ્યો અને ખેતરમાં પાડ્યો ખાલી.
પહેલી વાર લઈ.
પહેલી વાર નહીં.
અલ્યા વાર લઈને મારા પ્રીતમ તો આવતા નહીં ને કે ત્રણ ત્રણ પાડ્યો પાછો.
અલ્યા, રંગાઈ જાઓ, રંગાઈ હમણે.
ઓય મને મને
આ દસુભા આઈને મોટી ભૂલ કરી. જો અરે આડા ના આવ્યા હોત ને તો વાયન તો આજ તો બેન તો લોબા હોટ કઈ નાખોત, પણ આ દસુભા આઈને ભૂલ કરી નાખી. દસુભા, તમે હવે શું વચમાં આવો છો?
કુવા પર આ વાઈટ જોઈને બેવું છે. એવા કુવા પર આવી ને તો એનામાં જે આવે ને એને લોબો કરીને પટાઈ ગયો, ભલે આખી જિંદગીની સજા પડે આપણે.
ભાજી નાખશે.
પટાઈ ગયો તું જો ખાલી કુવા પર આ બાડે.
હા હા,
અને તું એ આમ ખાવાનું રાખ, માર નથી ખા, આબરૂ ઘટાવી છે.
બે જણા હતા, એકલો હોત તો પાડો તીએ નહીં એ.
હા, મારું GJ 2 હા.